પાણીગેટમાં યુવક પર થાર જીપ ચડાવીને તેને કચડી નાખવાનો પ્રયાસ કરનાર માથાભારે બુટલેગરને ગુનાવાળી જગ્યાએ લઈ જઈને પોલીસે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પાણીગેટ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા તેને જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. રવિવારની મોડી રાત્રે આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે મોપેડ લઈને ઊભેલા યુવક પર માથાભારે બુટલેગર કૃણાલ કહારે જીપ ચડાવી દઈ કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયેલા યુવક તરંગ કહાર પર કૃણાલ કહારના ભાઈ સુરજ ઉર્ફે ચુઈ કહારે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જીપ ચડાવી દેવાના કેસમાં પોલીસે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી કૃણાલ કહારની ધરપકડ કરી હતી. પોલીસ તેને ઘટના સ્થળે લઈ ગઈ હતી અને બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ ગુનાના પુરાવા એકત્ર કરવા માટે પોલીસ દ્વારા અકસ્માત થયેલી જીપ અને મોપેડની એફએસએલ પાસે તપાસ કરાવડાવી છે. આ ઉપરાંત આ ઘટનામાં દાખલ થયેલા અન્ય બે ગુનામાં પકડાયેલા સુરજ ઉર્ફે ચુઈ કહાર, હરીશ કહાર અને તરંગની ધરપકડ કરી જામીન પર મુક્ત કર્યા હતા અને ત્યારબાદ તેઓની ફરીથી અટકાયત કરવામાં આવી છે. જ્યારે આ ગુનામાં ચાર્મિસ કહાર અને યશ કહારને હજી પકડવાના બાકી છે.